ભારતમાં લોકોને મતદાન કરવા માટે સતત અપીલ કરવામાં આવે છે. જો કે કેટલીક જગ્યા પર ઓછું વોટિંગ જોવા મળે છે. ત્યારે અમે તમને એવા દેશો વિશે જણાવીશું જ્યાં વોટિંગ કરવું એ ફરજિયાત છે. દુનિયામાં લગભગ ઓગણીસ જેટલા દેશો એવા છે જ્યાં કોઈ વ્યક્તિ મતદાન નથી કરતું તો સજા પણ થઈ શકે છે. એનો મતલબ એવો છે કે અહીં મત આપવો ખૂબ જ જરૂરી છે. આ બધા દેશો એવા છે જ્યાં મતદાન નહીં કરો તો સજા અથવા તો દંડ થઈ શકે છે. ઉપરાંત અલગ અલગ જોગવાઈઓ પણ છે. આ લિસ્ટમાં Australia, Argentina, Belgium, Brazil, Chile, Cyprus, Congo, Ecuador, Fiji, Peru, Singapore, Turkey, Uruguay અને સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશો સામેલ છે. આ દેશોમાં મતદાન અંગે નિયમ તોડવામાં આવે તો સજા પણ થઈ શકે છે. આમાંથી ઓસ્ટ્રિયા, અર્જેન્ટિના, બ્રાઝિલ જેવા ઓગણીસ દેશોમાં ચૂંટણી પ્રક્રિયા ભારત સાથે મળતી આવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે સિંગાપોરમાં જો કોઈ વ્યક્તિ વોટ નથી આપતો તો તેની પાસેથી મતદાનનો અધિકાર છીનવી લેવામાં આવે છે. બ્રાઝિલમાં મતદાન ન કરવા પર પાસપોર્ટ જપ્ત કરવામાં આવે છે. ઉપરાંત બેલ્જિયમમાં તો વર્ષ ઓગણીસો ત્રાણુંથી વોટિંગ ન કરવા પર દંડ ફટકારવામાં આવે છે.